બનાસકાંઠા પાલનપુરના પટોસણમાં સ્વાતંત્ર પર્વને લઈને રક્તદાન કેમ્પ યોજાયો, ત્યારે ગામના યુવાનો દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરીને સેવન્ટી નાઇનમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરી. ગામના નવનિયુક્ત સરપંચ અને ગામના યુવાનોએ પચાસથી વધારે બોટલ રક્ત એકત્ર કર્યું. કટોકટીના સમયે રક્તની જરૂર પડે તો સરળતાથી મળી રહે તે આશયથી યુવાનોએ રક્તદાન કેમ્પ યોજી રક્ત એકત્ર કર્યું. ગામના યુવાનોએ ઉત્સાહપૂર્વક રક્તદાન કરી દેશભક્તિનો સંદેશો આપ્યો.
જય હિન્દ. આજે ઓગણએંશીમાં સ્વાતંત્ર્ય દિન પર્વે આજે ગામની પંચાયતના નવનિયુક્ત સરપંચશ્રીના હસ્તે અ, રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. એના પચાસથી ઉપર ગામના યુવાનોએ લોહીનું દાન કર્યું અને સારું એવું સેવાનું કાર્ય કર્યું છે. અને બીજું, અમારે હાઈસ્કૂલના લગભગ એકસો એંસી બાળકો છે, એમનું આજે બ્લડ ટેસ્ટિંગનું બી અમે આયોજન કરેલું હતું. જય હિન્દ. મારું નામ રમેશભાઈ પી ચૌધરી.
કહેશો, આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું?
હા, ભારત માતા કી જય.
જય.
આજે સ્વાતંત્ર્ય દિન નિમિત્તે અમારા ગામમાં નવનિયુક્ત સરપંચ અને એમની બોડીએ જે રક્તદાન શિબિરનું આયોજન કરેલું, એમાં ગામમાં ઉત્સાહી થઈ યુવાનો લગભગ પચાસ કરતા પણ વધારે બોટલો આપી કોઈના નાના માણસના જીવ બચે એ હેતુથી અમે કામ કર્યું છે. આવતા સમયમાં અમારા ગામમાં બી જરૂર પડે તો બ્લડ બેંક વાળાએ બી જવાબદારી લીધી છે કે ભાઈ, અમે જ્યારે જોઈશે ત્યારે તમને સેવા પૂરી પાડશું. અને અમારા બાળકોનું ફ્રી બ્લડ ટેસ્ટિંગ થયું અને ગામના યુવાનો, વડીલો, બહેનો બી આવ્યા હતા. બધાએ ખૂબ સાથ સહકાર આપ્યો, એ બદલ બધાનો આભાર.